નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા પંચાયતની આ વર્ષની અંતિમ કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું. આ બેઠક બાદ વડોદરા જિલ્લા પંચાયતના મહિલા સભ્ય કલ્પનાબેન પટેલના પતિ પરસોત્તમભાઈ પટેલ દ્વારા પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ જિલ્લા પંચાયતની રજૂઆતની સાથે તતડાવ્યા હતા. હાલ આ મામલે પડદો પાડી દેવામાં આવ્યો છે. આજરોજ વડોદરા જિલ્લા પંચાયતની આ વર્ષની અંતિમ કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા પંચાયતના તમામ વિભાગના અધિકારી તેમજ કારોબારી સભ્ય તથા પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લા પંચાયતના ડીડીઓ મમતા હિરપરાની અધ્યક્ષસ્થાને આ કારોબારી બેઠક યોજવામાં આવી હતી. અત્રે નોંધનીય વાત એ છે કે બેઠક પૂરી થતાની સાથે જ વડોદરા જિલ્લા પંચાયતના મહિલા સભ્યના પતિ દ્વારા પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ જિલ્લા પંચાયત સાવિત્રીબેનને આંગણવાડીમાં રિપેરિંગ કામ અંગેની ઉગ્ર રજૂઆત કરી હતી. ડીડીઓની ઉપસ્થિતિમાં આવી ઉગ્ર રજૂઆત સાંભળતા જ ઉપસ્થિત તમામ કારોબારી સભ્ય તેમજ અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. ત્યારે વડોદરા જિલ્લા પંચાયત ખાતે મહિલા સભ્યના પતિનું આ વર્તન કેટલું યોગ્ય છે એ ચર્ચાએ વાયુવેગે પ્રસરી ગઈ હતી. હાલ આ મામલે પડદો પાડી દેવામાં આવ્યો છે, પણ આવનારા દિવસોમાં વડોદરા જિલ્લા પંચાયતના અધિકારીઓમાં પણ આ મામલે છુપો રોષ જોવા મળે તો નવાઈ નહીં.
એ એમની રજૂઆત વ્યાજબી હતી. કોઈ જગ્યાએ રિપેરિંગની ગ્રાન્ટ ગયા વર્ષે ફાળવેલી હતી, પણ એમના વિસ્તારની કોઈ આંગણવાડી લીધી છે કે કેમ એ એમને જાણ નહોતી, એટલે માનનીય અમારા અધિકારી શ્રી સાથે ચર્ચા કરી લીધેલી છે ને અમને વન ટુ વન જોઈ લેશે.
કોઈ બજેટ આ ગયા વર્ષનું કેરી ફોરવર્ડ કરવામાં આવ્યું છે?
હશે ને, ઘણી શાખાઓમાં હશે. એ શાખા વાઇઝ, બ્રાન્ચ વાઇઝ જોવું પડે એવું થાય. એ
અંદાજિત રકમ?
શેના માટે?
કેરી ફોરવર્ડ કરેલી રકમ ગયા વર્ષની.
દરેક શાખા, આમ તો તમને કહ્યું ને કે સદસ્યની સદસ્યમાં ત્રણ કરોડ રૂપિયા અને ટોટલ બે અઢી કરોડ રૂપિયા ઓવરઓલ, પ્લસ ઘણી શાખાઓમાં નવી નવી જોગવાઈઓ કરેલી છે, ઘણી જગ્યાએ પૂરતા કરવાની હોય એવું હોય ને.
ત્યારે બીજી બાજુ જ્યારે પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ વડોદરા જિલ્લા પંચાયતના સાવિત્રીબેન જોડે વાત કરતા તેઓએ જણાવ્યું હતું, આ મામલો ઠારે પડ્યો છે, સમાધાન થયું છે, પણ તેમનું વર્તન યોગ્ય હતું કે નહીં તે તેઓને જ પૂછો. જ્યારે અરજદાર દ્વારા આ મામલે કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં આવી ન હતી. વડોદરા જિલ્લા પંચાયતમાં પોતાની ધર્મપત્ની સભ્યપદે હોવાથી અધિકારીઓને તતડાવી કામ કરાવવાની રોફ કેટલી હદે યોગ્ય છે, તેમજ ડીડીઓ તરફથી આ મામલે શું એક્શન લેવામાં આવશે તે હવે જોવાનું રહ્યું.
એમણે જે રજૂઆત કરી એમને ખ્યાલ નહોતો. અત્યારે બધી માહિતી એમને મળી ગઈ ને મોટાભાગની કેન્દ્રો એમના આયોજનમાં લેવાઈ ગયા છે. હવે કોઈ ઇસ્યુ નથી.
પણ વડોદરા જિલ્લામાં ખાસ અને વાયુ વેગે એવી ચર્ચા છે કે સભ્યપતિ તરીકે આવી રીતની વાત થઈ શકે ડીડીઓ મેડમની સામે.
એ અમે કીધું છે કે બેને રજૂઆત કરવી જોઈએ, એમના પ્રતિનિધિ તરીકે આવ્યા. એઝ એ અરજદાર અમે બધાને જવાબ દેવા બંધાયેલા છીએ.
પણ યોગ્ય છે ખરું?
બરાબર બરાબર.
પ્રતિનિધિ તરીકે આવ્યા છે પણ આટલું યોગ્ય છે?
હું અરજદાર માનું છું એમને, સભ્યપતિ તરીકે નહીં. મેં એમને અરજદાર તરીકે જવાબ આપ્યો છે. અરજદાર તરીકે કોઈ પણ સામાન્ય નાગરિક આવે તો અમે જવાબદાર અધિકારી તરીકે જવાબ દેવા બંધાયેલા છીએ અને એમને માહિતીના અભાવે જ આ ગેરસમજ થઈ છે.
પણ જ્યારે
અત્યારે એમને તમામ માહિતી આપી દેવામાં આવી છે, હવે કોઈ પ્રશ્ન નથી.
પણ ડીડીઓ મેડમની ઉપસ્થિતિમાં આવી રીતનો એ કરે તો એ વર્તણૂક સારી કહેવાય?
એ તો તમારે એમને પૂછવું પડે. દરેકને પોતાની સભ્યતા કેમ જાળવવી એમણે વિચારવાનું હોય, બરાબર છે. અમે સરકારના પ્રતિનિધિઓ છીએ, અમે નિયમથી કામ કરીએ છીએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.